લીલી મેથી, લીલા ધાણા ન હોય તો પણ ઇન્સ્ટન્ટ અને પરફેક્ટ સોફ્ટ થેપલા તમે પણ ઘરે બનાવી શકો છો, કાંઈ પણ ઝંઝટ વિના, ખૂબ જ આસાનીથી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું Thepla Recipe કંઈ પણ ઝંઝટ વિના.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં ઘઉંનો ઝીણો દરેલો બે વાટકી જેટલો લોટ લીધો છે. તો તેમાં હું મસાલા એડ કરીશ, થોડી હળદર એડ કરીશ, ત્યારબાદ થોડું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ. અહીં નમકનો પણ ખૂબ જ મહત્ત્વનો રોલ હોય છે, એટલે સ્વાદ પ્રમાણે એડ કરવાનું. ત્યારબાદ ધનિયા જીરુંવાળો જે પાવડર છે તેને એડ કર્યો. ત્યારબાદ આખું જીરું એડ કર્યું. તમે જીરાને મીડિયમ ક્રશ કરીને પણ એડ કરી શકો છો. તમારે અહીં જો વધારાના મસાલા એડ કરવા હોય તો પણ કરી શકો છો. ત્યારબાદ અહીં હું હાથથી ક્રશ કરીને કસૂરી મેથી એડ કરીશ. અહીં કસૂરી મેથી હું એક મુઠ્ઠી જેટલી એડ કરીશ. અહીં આપણે વધારાના બીજા કોઈ જ મસાલા એડ કર્યા નથી, તો પણ થેપલાનો ટેસ્ટ સારો આવશે. જ્યારે ઇન્સ્ટન્ટ થેપલા બનાવવાના થાય, લીલી મેથી કે લીલા ધાણા ન હોય, ત્યારે તમે પણ ઘરે આ પ્રમાણે કસૂરી મેથીના પરફેક્ટ થેપલા સરળ રીતે બનાવી શકો છો. અત્યારે શિયાળામાં મેથી ખૂબ સારી અને ખૂબ જ વધારે પ્રમાણમાં માર્કેટમાં મળી જાય છે, તો તમે તેને લઈને તડકામાં સૂકવીને કસૂરી મેથી તૈયાર કરી શકો છો. ત્યારબાદ અહીં મેં એક વાટકામાં થોડો ગોળ લીધો છે અને તેમાં થોડું પાણી એડ કરેલું છે. અહીં મેં ગોળ એટલે લીધો કે મારે જે થેપલા બનાવવાના છે એ થોડા મીઠાશવાળા બનાવવાના છે. જો તમારે મીઠાશવાળા ન બનાવવા હોય તો ગોળને સ્કીપ કરીને બનાવી શકો છો. ગોળનું સરસ મિશ્રણ તૈયાર કરી લેવાનું. મેં મિશ્રણ કરી દીધું છે. આ ગોળનું પાણી એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં તમે શુગર એડ કરવી હોય તો તે પણ પાણીમાં આ પ્રમાણે મિક્સ કરીને એડ કરી શકો છો. શુગર એડ કરીને ખાવાથી બહુ બધું નુકસાન થાય છે, એટલે મેં અહીં શુગર નથી એડ કરતો. ત્યારબાદ થોડી ખટાશ માટે હું અહીં લીંબુ એડ કરી રહ્યો છું. ત્યારબાદ ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશ. ત્યારબાદ આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી લેશું. ત્યારબાદ જ તેમાં પાણી એડ કરીને આપણે લોટને તૈયાર કરવાનો છે. પહેલાં આ પ્રમાણે મિક્સ કરી લેવાનો, એટલે બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ જાય. આ પ્રમાણે તમે મિક્સ કરી લેશો એટલે લોટનો કલર પણ બદલી જશે. અહીં આપણે મીડિયમ લોટ તૈયાર કરવાનો છે, એટલે જોઈએ તે પ્રમાણે જ પાણી એડ કરીને લોટને તૈયાર કરવાનો.
અહીં લોટને સરસ રીતે મચડીને ત્યારબાદ થોડું તેલ એડ કરવાનું છે. ત્યારબાદ જો જરૂર પડે તો જ થોડું પાણી એડ કરીને તેને સરસ મિક્સ કરી દેવાનું. અહીં તમે જેટલો લોટને એકદમ સોફ્ટ મીડિયમ તૈયાર કરશો એટલા જ આપણા થેપલા પરફેક્ટ તૈયાર થશે, તે પણ ખાસ ધ્યાન રાખ્યા જેવી બાબત છે. આ પ્રમાણે તેને હાથથી એકદમ પરફેક્ટ મચડી લેવાનો અને જો જરૂર પડે તો ઉપરથી ફરી પાછું તેલ એડ કરીને તમે તેને એકદમ સોફ્ટ તૈયાર કરી શકો છો. ત્યારબાદ અહીં આપણે લોટને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપવાનો છે. અહીં દસ મિનિટ જેવો ટાઈમ થયો છે અને આપણો લોટ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ અહીં મીડિયમ સાઇઝનો લુવો લઈ તેની નીચે થોડો લોટ એડ કરીને તેને આપણે વણી લેશું. અહીં નીચે વધારે લોટ એડ કરવાનો નથી. જો વધારે લોટ એડ થયેલો હશે તો જ્યારે થેપલો આપણે પકવશું ત્યારે તે લોટ જે હશે તે બળશે, એટલે થેપલાનો ટેસ્ટ એટલો નહીં આવે, એટલે વધારે લોટ એડ કરવાનો નથી. અહીં તમે તેલ એડ કરીને પણ થેપલું વણી શકો છો. થેપલા વણાઈ જાય ત્યારબાદ તેને એમ જ ખુલ્લા વણીને મૂકી દેવાના નથી. કોઈ પણ કપડું તેને ઢાંકીને રાખી દેવાનું, એટલે તે સૂકા ના પડે. અહીં આ પ્રમાણે મેં થેપલું વણીને તૈયાર કરેલું છે. ત્યારબાદ અહીં મેં થેપલાની જે તવી આવે તેને લીધેલી છે. તમે આયરોનની જે પ્લેટ આવે તેમાં પણ તૈયાર કરી શકો છો. અહીં બીજી પણ ખાસ ધ્યાન રાખ્યા જેવી વસ્તુ તે પણ છે કે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ જ રાખવાની છે, વધારે લો રાખવાની નથી. વધારે લો રાખશો તો થેપલું કડક થઈ જશે, સોફ્ટ નહીં બને. ત્યારબાદ આ પ્રમાણે ઘીનો સ્પ્રેડ કરીને ફોરા હાથે થેપલાને એડ કરી દેવાનું છે. ત્યારબાદ અહીં ખૂબ જ ઝડપથી તેની સાઈડમાં અને તેની ઉપર ઘી અથવા તો તેલનો સ્પ્રેડ કરી દેવાનો. અહીં આ પ્રોસેસ છે તે થોડી ઝડપથી કરવાની. જો વધારે ઝડપ નહીં કરો તો થેપલું નીચે ચોંટવા લાગશે અને બળવા પણ લાગશે, એટલે ઝડપથી તેની સાઈડ ચેન્જ કરીને ઉપર એવું લાગે ઘી અથવા તેલ ઓછું છે તો ફરી પાછું સ્પ્રેડ કરીને તેને સતત ફેરવતા રહેવાનું છે. આ રીતે તેને ફેરવતા રહેશો એટલે તમે જે બનાવેલું થેપલું છે એકદમ સોફ્ટ અને પરફેક્ટ બનશે. જો એમ જ રહેવા દેશો તો તે બળી જશે અને જોઈએ તેવો ટેસ્ટ નહીં આવે, એટલે હાઈ ફ્લેમ પર આ પ્રમાણે ફેરવી ફેરવીને પકવશો તો પરફેક્ટ અને સોફ્ટ થેપલું તૈયાર થશે. ત્યારબાદ બધા જ થેપલા આ પ્રમાણે હું સરસ રીતે તૈયાર કરીશ. જો તમે પણ મેં કીધી એટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખશો તો પરફેક્ટ થેપલું તૈયાર કરી શકશો. અહીં મેં આ પ્રમાણે સરસ રીતે થેપલા તૈયાર કરી લીધા છે. અહીં બનાવેલા થેપલા કેટલા સોફ્ટ બન્યા છે તે હું તમને બતાવું.
જોઈ શકો છો, આસાનીથી થેપલું વળી જાય છે, એટલું સોફ્ટ તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ઓછા મસાલાએ અને પરફેક્ટ થેપલા તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. થેપલા સાથે ખાવા માટે સરસ દહીં પણ તૈયાર કરેલું છે. આ થેપલાને તમે બહાર જતા હોય તો પણ લઈ જઈ શકો છો.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.